હા હા, પરવડ્યાનો ચાર વાગે ખેતરમાં ગયો તો તે નવ વાગે ઘેર આવ્યો. આ કાકો ભત્રીજો ઊંઘ્યા તા, ઉઠ્યા તો નહીં ઉઠ્યા હજુ. ઓહો હો હો, કાકો ભત્રીજો તો હજુ હોય રહ્યા. ભજીરાજી, ઉઠો ઉઠો, નવ વાગ્યા.
હા. ઓહો, પલાજી આઠ.
આ બધું ઉઠી ખેતરમાં જઈ આવ્યો.
ભત્રીજા.
બોલો કાકા. લે
ઉઠો ભાઈ, ઉઠો ઉઠો. હા હા હા, બે બે પલાજી. હા, અમે તો ખુશ ગયા. બોલો, આખે આખે બોલો, લે નહીં ભાઈ એના પત્ની બે.
હા, તે હું ખેતરમાં ગયો તો પરવડ્યાનો ચાર વાગ્યાનો, તે હું કાકો ભત્રીજો ઉઠ્યા તો ના ઉઠ્યા એટલે પાછો આવ્યો.
હા, બરાબર. ઓ, અમે તો આખે તો આમ હલે ને પણ નેકાય નહીં,
હા,
તાન
એટલે આમ બે હુઈ ગયેલા હાલા હાથ.
સારું કે આમ પણ ઊંઘ તો મળી ને,
તાન શું થાકે થાકે તા, આખો ફરી ફરી થાકે તા. બધા બધા ફરતા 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 હે હેતા બહુ આવ્યા ને થાકી જતા.
તે થાક ઉતરી ગયો ને હવે. હા,
હારું તે ત્યાં આશરો આલ્યો, હોઈ ગયા.
એને પણ હવે તો થાક ઉતરી ગયો ને.
હા હા, ફ્રેશ ફ્રેશ થઈ ગયા.
હા હા, જવું હોય બેહું નહીં?
ના બબલાજી, અમે હેડે અમે જના. હા, ના ના, અમે હેડે અમે જો દાડો દાડો ઉગી ગયો.
હા હા, તે બે હો તો બે હોય તો.
અમે જતા રહીએ ઘેર. હા, ના બોલો, વધે એકલો હોત પતરો પતરો અંગાત આવ્યો એટલે નકર એકલો હોત એકલો હોત ને બધા હજાર હોત.
હા હા
પતરો અંગાત આવ્યો એટલે.
હા, તે વાંધો ને, ભત્રીજા મેં કીધું પાછા આવજો બેહવું હોય તો.
હો હા હા હા, શાંતિથી આવે, શાંતિથી. હો, મારે મહિને બે મહિને તારું ઓટો મારે પછી જાય ને.
સારું, હા સારું.
હેડો કાકા ઘેર આમાં.
હા, હેરો, આવજો. હો, જય માતાજી. હા, જય માતાજી, આવજો.
હા, જય માતાજી.
હમ
ભત્રીજા વાતો મારતો છે.
સારું કાકા,
મજા તો હું દારૂ ઉતરી ગયા આપણે તો મને જઈએ.
ઉતરી ગયો દારૂ. દારૂ તો મળે.
ભત્રીજા, આપણે પેલો સકાજી સકરાજી તે મળતા જઈએ હવે.
બોલો કાકા. એ તમારા ભાઈબંધ હો?
તો રાતે નતા આપણે આપણે જઈએ આપણે.
અમારે રાતે આપણો સહારો આપે તો ઊંઘવાનો, આઈ આઈને ઊંઘે આપડે તો સારું થયું.
અને આમાં જે આપો તો થઈ ગયા.
અમારી નહીં જવું આપડે.
ભત્રીજા, મૂકો આપો તો થઈ ગયા.
હા, નહીં મળવું કાકા એમને રાતે આપણને ઊંઘવા દીધા છે?
અરે એને આપો મળતા જઈએ ને એવું થાય.
ના, એ વન નહીં મળવું આપડે.
અલે એને પાછા આવીએ એમ
હેડો બદલો લઈએ.
ઓય એ મજા એને એને ખાને ખાવા પડે ને.
ખબર છે પણ આ કાકા ભત્રીજા રાતે ઊંઘવા નહીં દીધા એટલે આજે એમનું દારૂ જ ખરાબ કરી.
તો રાતે આપણે આશરો આપ્યો નહીં. તાન તાન તો
હેડો.
આમાં આપણે બદલો લઈશું, આપણે ક્યાં આવે ને. ભત્રીજા આવી જો, જો ભત્રીજા, જો બંધ છે કમાય નકર નાખી ગયો લાગો.
હા,
હો
કમાર બંધ જ છે.
હા, સકરા, ઓ સકરા, ઓ સકરાજી, જો હા, હંતાઈ ગયો પાયો, હંતાઈ લાગે, હંતાઈ ગયો ને, હંતાઈ ગયો પાણી નકર આવી ગયો.
ઓ સગલા કાકા, ઘેર કોઈ નહીં લાગે.
ઓ સકરાજી, સકરાજી, ઓ સકરાજી, સકરાજી,
નહીં ગયા. એ કોઈ નહીં. ઓ સગડા કાકા.
કોઈને કે પતરા આઈ ગયા નાઈ ગયો, જતો રહ્યો લાગે.
ના ગયા બી.
મખાડા નાખો રાતનો આમ તો ગયો લાગો, ઘેર નાઈ ગયો તો તો નાઈ ગયો ખેતરમાં એમ ભયો.
તાન હેડો આપડો.
હારું, હા, હારું તો નાઈ ગયો.
હોવા.
નકર આજે પથારી ફરી આજે એ કરીશું.
પથારી ફેવરી જ ગાલો. હા.
પેલા હું ના પેલા પેલા ફતાજી ના આતાજી પવન ગયા એ ગયા.
હોવા. હેડો ઈ જ જઈએ.
હા, એ એ નાખી છે પત્રીજા ભાઈ યાર.
હેડો કાકા, ઈ જ જઈએ.
આ આ પેલું ઘર કોનું? આ ખેતર કોનું? હા,
આ ખેતર, આ પાણી જગે પર
મહેમાન તો આ તમે જો જીયા.
ઓ મહેમાન, હા ભાઈ, જો ભાઈ ફરા પેલા ફઈને આયા હમણાં હગાન તો જતા
હા.
હા હા
પેલા ભલાજી હે ને, ભલાજી તો જતા પેલો પેલો એક સકરાજી હે, સકરાજી એવન તો જઈને ફઈએ પાછા પણ ઘેર વાળ્યા છીએ.
હા હા.
બોલો.
મુકો તમે નવા નવા દેખામાં છો આયા હતા?
ઓ ભાઈ, આ તો નવા છીએ, આયા હતા કાલના પમધાના આયા હતા, ફરતા ફરતા આજે ઘેર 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 નાહી જઈએ.
હોવા.
એવું હતું એમ?
આ પત્રી તો બે હંગાત નીકળ્યા હતા તો ઘેર જઈએ અમે.
ઓવા ઘેરથી.
તે આવા નહીં લગાવવાનું
ભાઈ, ઘર જોયા વગર તમારા ઘર જો હક્યો, તમારા ઘર જોયું નહીં અમે અમે હા, અમારે તમારા ઘર આમાં આવી ગયું, આપણે આવી ગયું ને તમારા ઘર આવી ગયું હો ને.
આવ્યો ને ઘર આવ્યો અમૂલમાં ગયો તો છે.
હવ.
બધી પાણી પીલે પીવા તો.
કોની?
હા, પેલે હા, તો અમે જઈએ છે તો અમારા શું એક હગા સપા પેલા સકરાજી હે ને, સકરાજી નહીં, પેલા હું ને પેલા આતાજી ને પેલા ફતાજી.
એટલે આ આ જગ ભરે મેં હો. હા હા હા.
આ સકરા તો જ્યાં સકો તો હોઈ ગયો લગે, હંતાઈ ગયો અમન પારી.
એ એ તો ગાલે લુખ્ખો માણસ લુખ્ખો હતો.
ઓવા.
હા, હંતાઈ યાર.
ઓહો.
રાતે અમન તો પેલા કાઢી મેલે, રાતે આશરો ના આલ્યો,
હા.
તાન.
પોણી પેલો પોણી ના આલ્યું.
કશું નહીં, આ તો મારો એમ સાથે બોધે છે.
તે અમે તો અમે રાતે અમારે પેલા હસી બહાર પેલા ભલાજી હે, તે હારા બચ્ચા રાતે મને આશરો આલ્યો, ખાવા પીવા આલ્યું,
હા.
ઊંઘવાય આપ્યું.
ઊંઘાડ્યા. અમે હતા હેલા છીએ ઘેર.
હા, જાઓ તા.
એ તો ના કહેતા તો હેડે, ના કહેતા હતા કે ના જશો, પણ પત્રી તો ઊંઘાડ્યા હેડે અમે.
તે તમારે હવા નહીં કરી.
હા, અમે આવી ફરી તો મહિને બે પાછું આવે.
હવે હેડો કાકા, આવશું
હા હા,
હા, અરે જો હો,
મહિને.
આવજો, જય માતાજી.
આવજો હો.
હા, જય માતાજી, આવજો.
હા, જય માતાજી.
હા, બધા આવી ગયા આપણે તો.
કાકા, આપડે તો જઈએ ને પેલા નતા કાકા, એ તો હારા હતા, પણ પેલો હતો ને બીજો કોણ હતું?
બોલ ભત્રીજા. હા, એટલે આ ફતા ફતાજી ને એનો ભાઈ છે, એ મોટો ભાઈ છે આતાજી.
એ તો રાતે હું તો આપડે પેલું આ ઠંડી ને એવું વાતું હતું ને એટલે હું બોલ્યો નહીં શરમમાં, નકર એનું દાંત્યું ફેવરી ગાલો હોત.
આવા આવા એ એ તો રાશિ હે લ્યા ભત્રીજા, રાશિ હે રે, રાશિ છે બહુ બહુ રમી હે રે.
રાશિ જ છે ને અત્યારે તો એ બોલે ને તો આવી બન્યું
કશું આપણે તો આપણે બેહવું નહીં, આપણે લઈને મળી નીકળી જઈએ.
મળીને નીકળી જઈએ.
હા, આપણે એને કોઈ લમો લેવો નહીં આપણે. કાલે કોઈ આપણે પેલા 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 ફતાજી ફતાજી એને એ બચારા મળીને જઈએ આપણે.
ઓવા ઓવા, એ હારા, નકર પેલા તો આલું ને એક તો એલો બોલાય થઈ જાય.
ઓ કશું આપણે કોઈ આપણે કોઈ મારવા નહીં, આપણે આપણે આપણો જતું રહેવાનું. ખાલી કોઈ હા કામ પકડવાની આપણે
એટલે જ ને રાતે હું મારે નહીં ને.
આપણે આપણે જતું રહેવાનું. મળી મળી લઈએ હોય તો, ના હોય તો કોઈ નહીં.
તાન.
મારે તો પોતે દારૂ વાતો નહીં મળે, બોલ.
તમને દારૂ નહીં મળે. મને રાતે એવો ગુસ્સો આવ્યો ને પેલા એના ઉપર રહી ગયો.
હા હા,
અત્યારે તો બોલો ને તો આલુ
કશો આપણે કોઈ મારવા નહીં. આપણે તો એ નીકળી જઈએ, મળી નીકળી જઈએ, પેલા ફતાજી નીકળી મળી નીકળી જઈએ.
લી ચકલાન જમ ચી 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 મંડેલો
એ રમી હે અને કોઈ દાડો હગામ કોઈ જોતા ખાવા પડે ને એને આપણે આપણે એને આપણે જોઈ લે, આપણે આપણા આપણા ઘેર આવે ને પછી આપણે એની વાત આપણે એવું કરવાનું, ખાટલામાં ભૂ નાખવાનું આપણે તો
તાન આપણા ઘેર આવવા દઈ ને ભૂયું ઘરમાં પગે ના મેલવા દઉં હું તો.
ભાઈ. ફતા આપણે ફતાજી
એને ખબર કે હજુ મારી આ આવ્યો બે છે
આવો મહેમાન, આવો.
ભાઈ, અમે એડે
આવો ને બેહો.
આમ આ શું કરીશું?
અમે જઈએ ને
બેહો ને.
એડે ભાઈ જતા
એ ના આવે બેલી.
એ આવો
રહીએ પેલા ભલાજીને તો હતા અમે તો
મેં તને ના નતું પાડ્યું, પહા બોલાયા.
આવો આવો બેહો.
ભાઈ. અમે ત્યાં કે નહીં, અમે અમે ક્યાં જઈએ ભાઈ?
હા જો ઈ પાસે તાર્યો.
હવે જઈએ જો મજા આવે છે.
ના ના, આવો તમે બેહો.
જઈએ.
હું બોલા, આજ તો જો ગોટી લઈને જ બેઠો.
પતાજી ભાઈ, તમારા ભાઈ નહીં બેવા દે હે, જતા રહીએ અમે જણા
હા, ના ના, બેહો, કશું નહીં એમ.
જાઓ ને તમે જાઓ, એ અટતા થાઓ.
બે ચૂપ,
ભાઈ. ભત્રીજા, હા
કાકા બોલો,
બેહો હેડો.
હે ના ના જીજુ, આપણે સારી ગયા છે ના જઈએ
હા બેહો બેહો.
કોક કયો નકર હું એમને મારે.
અરે એ તો જયેલી
ભાઈ.
એ તું બોલે ને લે.
હ.
ભાઈ ભાઈ ભાઈ, આપણે આપણે મોટા કહેવાય, ના બોલાય.
એ મોટા એટલે જ ને
આપણે મોટા ના બોલાય. બોલ્યા બોલ્યા.
કાકા, આ મોટા ને એટલા ખોટા.
હા બોલ ભત્રીજા,
તે ભાઈ તારા ઘેર ખાવાની આ તો હું મારા ઘેર ખાવું.
તો હું કરીએ કે આમ આમાં અરે હું આપણે
હારું
આ મહેમાન બેહો
હા ભાઈ, હા
આપડે હેડો બેહો.
બેહો બેહો, તું તાર બેહો.
બે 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 ભાઈ
એ ગંધાય, ઉભા થઈ જાઓ,
લે
ભાઈ
ઉભા થાઓ, મફતલાલ ઉભા થાઓ, ઉભા થાઓ.
ઓય અલે કાકા ઉભા થો.
અરે હું કાઢું લે તું
એ બોલે ને તું.
લે કાકા ઉભા થો.
હજુ બે ના.
એ મા કાકા
પતા પતાજી
હું હું બોલે
આ માર કાકા,
ભત્રીજા,
કોક કર્યો તો નકા હું આ દાંતું ફેવડી કાઢે
કહી દેજો, છોકરો એટલે બોલતો
ભલે ભલે
ડોહાનું.
નહીં.
ભલે ગોળો થાય એમ ભાઈ બોલશે આપણને બોલો.
આ તો જતી રેલી not.
આ તો હું આમની આબરૂ રાખું એટલે નકા આમ તો અત્યારે દાંતું ફેવડી કાઢ્યું હોય.
હા બે કશું આપણે નહીં બોલવું, આપણે બોલ્યો બોલ્યો ને.
હું ને આમનો છોકરો થવું એટલે બોલતો નહીં.
આ કાકાને ધક્કો
હા તો
આ અરે બાપા બાર કાઢ ના ભાઈ તું બે હવે આપડે તું તાર.
માર્યો એટલે એ તો રહી ગયો તું. બેહો કાકા,
હું ઉભો થઈ જાઉં તાર.
હાય આ પૈસા એમાં દૂધ લેવા જવું જ છે, મહેમાન માટે ચા
ઉભા થઈને જતા રહો.
હું મફતનું દૂધ આવો નહીં, પૈસા નહીં,
મેળવો. હા લે લાય ને, અડધો મારો હો કે પૈસા લાય.
ફતાજી, એ ફતાજી આજો, કશું કશું કરવું કશું નહીં કરવું
નહીં પૈસા.
ના ના, હું લેતો આવું.
ફતાજી, કશું કરવું નહીં, આજો.
નહીં ચા મેકું.
એ ઉપરો બે
ગા જઈએ જઈએ ભાઈ, જઈએ ભાઈ,
એ
જીએ
જઈએ જઈએ ભાઈ, કશું કરવું કશું નહીં કરવું.
બે જા, બે હવા દે એમ ના. તું હવે બોલે તો તાર મોઢા પર પટ્ટી માર દે.
આમાં આમાં ભાઈ અમે ના મને આવી જઈએ છે ભાઈ, જે ઘેર જઈએ હે,
તા
જતા જ રહીએ.
ઘેર જઈએ,
તમે હેતા થજો,
શાંતિ બે આયો.
ઘેર જઈએ. હા હા જઈએ, અમે ઘેર
રસ્તો પડ્યો.
એ એ હજુ તો બોલ બોલ કરે ને કમને એક થાપ
જઈએ ભાઈ.
તું ના બોલે, ના ની પાડી તો એને માં હું નહીં
મેલે. ચૂપ.
ભાઈ
આ ઓગળો બોગળો નહીં ચાલે.
બોલવાનું.
ફતાજી, હેરામાં જઈએ તા બે બે ત્રણ બે બાકશો
હવ હેડો.
અરે ના, આ તો જયેલી નોટ બે હતા બે તું તાર
નહીં તે બે ભાઈ ના. હું કહું છું અમારે
હું જાયેલી ન થા
કે જયેલી નોટ હોય તો જયેલી નોટ જ કહો ને.
પીધેલી મારા ઘેર નહીં.
બધું ઘેર.
ફતાજી આદ્યો, અમારે તે બે ના વાગશો, અમારે લીધે તે બે ના
હવ
એ
વાગશો ભાઈ.
ઓણે તો મારા ઘેરથી બહાર કાઢવો પડે પેલા તો.
જીએ હે.
રસ્તો પકડો. હા હેરો, આપણે જતા રહીએ. હે પતિ જા, પતા હે આવજો
હવ જીએ હેડો.
હા બે હા ના.
ફતાજી, આવજો ફતાજી, આવજો.
એ રસ્તો લે.
એ ભાઈ,
ઓય.
લે ધક્કો ચમ મારું લે તું
એ લે મારો મારો લે
લે,
તારા
માતાજી.
હા
ઉંમર દેખ, ઉંમર જોઈ હું આને મારતો નતો એટલે.
મારે તને સાચું કહું. ઓ બાપા, ઓ બાપા,
એ ફતા, એ ભાઈ, ભત્રીજા, ભત્રીજા, ભત્રીજા.
આના આના આન
એ ઓ બાપા, ઓ બાપા,
ભત્રીજા,
જતો રે તો હારું કર્યું.
લે કાકા છોડજો તમે.
લે મારા ઘરમાં આવી મને મારું તું.
લે
એ શાંતિ બેજા.
ઓ બાપા, ઓ
બંધ થઈ જા તું.
આ રાતે લઈ ગયો તું ગુસ્સો ઉતારતો તા ઉપર.
બાપા, લે લઈ જા, લે લઈ જા, લે અલે જા લે તું મારે
અરે
કાકા છોડી દો,
તને
અલે તું ચૂપ રે ને.
આને હું માર નાખે.
મારા ઘરમાં આવી મને ધમકાતા
એ
આવજો તમાર.
હું.
બોલે નહીં લે, ચૂપ થઈ જા ડોહા.
એ ઉપર
લે ઉપર આમ જતો રહેજે.
ચૂપ.
આ ટોટે વોટે
ફતાજી આવજો ભાઈ.
આવજો આવજો
ભાગી નાખે.
ભાઈ
આવજો.
આવજે એકદમ અમારા ગામમાં ખબર પડે.
ભાઈ, એ અમે આતાજી આતાજી ચાનું તો કહેતો હતો કે ભાઈ જવા દે, રવા દે, તો તમે લઈ પડ્યું હાલતા હતા.
હેડો કાકા, હેડો ને
અલે આના તો વધારે પડે તો હારું.
એ જાઓ ઉપરો.
હેલો
ઉપરો આવજો કદી.
હા વધારે દંડા પડે તો સારું હતું. બોલ તને કશા કોમનો
હેડો કાકા,
હે,
નહીં તું.
આ લુખાઈ
સારું કરીએ ને.
એ તો બચી ગયો નકા મારે.
ઝઘડો કરીને મળે.
હું મારે તંબુરો મારે તમે ચાંદી પોમ રહી હતી ચે પડી.
હું એ તો પેલા હતા નકા છોકરા તો મારે જ જોરદાર.
એ તો હું હતો નકર તને તો મારી ચા નાના જવત તાવરી ચે પડી
હું મારી ના જ જોવત. એ તો દબા હતો અહીંયા એટલે નકા ધોકો હોય તો એ છોકરાને ટોટે ભાગી નાખું.
કાશું ના. એ તો હું ના હોત તો તને તો પતાજ નાખ્યો હોત. ભગવાન વાલો થઈ ગયો હોત તું તો અત્યારે હું ના હોત તો. એ તો મારી શરમ મારી શરમ એ તો તને ના માર્યો વધારે.
ભગવાન ના તો હું વાલો જ છું. એ નહીં, ભગવાન ના હું તો વાલો જ છું.
એટલે તો તને જલ્દી લઈ જાવ ઉતાવળ કરાવ.
હું ઉતાવળ કરે એ તો બચી ગયો.
તારું હા ભાઈ હવે તમારું કોમ કરો અને મારું મગજ ના હટાવશો.
હાર
ભત્રીજા, આમ તો સારું કર્યું હો.
હા બોલો કાકા.
શું હા તો બીથી પકાલે હતી.
સારું જ કર્યું ને. રાતે તો આપડે પેલું એવું થતું હતું ને એટલે તકલીફ.
ના, આપણે ભલે કે હાગો હાગો કેમ બોલો હાગો, પણ આપણે તો હા તો હાથે જ મારા પ્રકાર નાખ્યું.
અત્યારે ચેવી દેવા રહ્યો હગું કરીને જ નતો બોલતો હું,
આ તો તાન આમ તો સારું કર્યું તે બે પટકાર્યો એટલે એને ફોન થાય ને આમાં.
હાથે કરીને કરો તો પેલો તો ફોન થઈ જાય, પોકી જ જાય.
તાન આપણે બળી પેલા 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 ફતાજી હે ને, એના લીધે આપણે તો બસારા મળતા બોલતા.
હા તે હું એમના માટે જ નતો બોલતો, સારા માણસ એટલે જ ને
તાન એ બચારા સારા માણસ, એટલે આપણે એનો એનો આપણે રાખવા રાખવું પડે આપણે યાર.
રાખવું પડે એટલે, નકર પેલા અત્યારે માન નાખ્યો હોય.
તાન આમાં જો આ તો હમું તો રમીમાં પૈની પિતાલી હે તો તાન કતે કે રાખતો નહીં, કતે રાખતો નહીં.
તાન આપણા ગામમાં આવે તો ખબર પડે ને.
તાન તારે મોનસાન જો રાખવું પડે. હમું તો એવું ના રાખવું યાર.
તાન
પત્રીજા, આમ શું કરી ગયું?
હેડો આમાં ઓવર રમણ કાકા
આ આ રમણજી હે ને, રમણજીને મળતા જઈએ બધા અગિયાર હોતું મળતા જઈએ.
કંજુ
હવે હું તો કંજૂસ કંજૂસ.
કોની રાતે નતા આપતા નહીં આપણો.
તાન હમું તો કશું ના આવતો ભાવના પૂછ્યો પણ પેલો બોલે એટલે કોક હોય તો બોલે ભૂઈ ઊંઘારે, ભૂઈ ના ઊંઘારે, ના ઊંઘાર્યા.
અત્યારે જઈને જોઈએ ભૂઈએ ઊંઘારે જ ને.
રમણજી શું કરો?
ઓ રમણ કાકા
ગેવાજી, આવો આવો.
ચમ ચૂલા ખોતરો છો?
ચૂલા ખોતર જ છે.
આ રસ્તા બહુ પર હતી હે.
હા, મારા ઉંમરના કોક ઊનું ઊનું કરતા છે કોક
આ રસા જોવા ને બહુ ભરાઈ ગઈ.
ઊનું કરો કોક હેડો,
હું નું કરીએ
કોક હલાવો હલાવો હોય તમે તો ભાઈ બનાવો, શીરો બીરો બનાવો.
શીરો બનાવો હેડો.
કશું હદ નહીં ને હું શીરો બનાવીએ.
તમે એવું બનાવો રાતે તો મને તો કશું અત્યારે તંબુરો ખવડાવો તમે. ખાટલા બાટલા ઊભા કરે છે કઈ
બે હા કાટલો ઉભા તારું. આ
ખાટલા તો ખૂબ ઊભા કરી નાખ્યા બે
ખાટલો ઊભો કરી નાખ્યો, ઢાળો તો બેહીએ ખરા અમે. હેડો કાકા,
તમે તમે લંગરા લંગરા હેડો હો.
લંગરા હેડો.
આ લાકડો કાપવા ગયો તો ને તે જે દાડા ઉપર બેસે તો ને એ દારૂ કે મેં કાપી નાખ્યો.
હા તમે ખરા છે ભાઈ. આ તો આવું આવું કર્યું જે કાપો ને મત બે હતા.
આ તો
આ અમે જો રમણલાલ, અમે અમે ઘેર ઉપડ્યા છીએ બે જણા.
હમ હા
હા, રાતે તો ઊંઘ્યા હતા પેલા બાલાજી હે ને,
ઘેર.
હા હા
એ તો ઊંઘ્યા હતા બાલાજી સરપંચ, એ તો ઊંઘ્યા હતા.
એ તો ઊંઘે તા.
હવે રાતે બચારા આશરો આલ્યો, બધું આલ્યું નહીં.
ઓવા
અમારે પોતે અમે ઊંઘાડ્યા એના પલંગમાં અને એના જઈને તો ઊંઘ્યા બહાર જઈને.
હમ
બોલ એટલો અમે આશરો આલ્યો. રાતે તમે તમે ના આલ્યો પેલા પ્રોસે ચંગુ બંગુ ચંગુ છો પેલા સકરાજી, મને સકરાજી ઈવોને મને, હા ઈવોને મને ના ઊંઘા દીધા.
આતાજી ને ફતાજી.
પછી પેલો સકરોજી હ,
તાન
હા
ઈવોને મને મને આશરો ના આલ્યો યાર. બચારા એમાં તો ગયા ને પલાજી, બચારા બધું આલ્યું નહીં. ખાટલો આલ્યો, પાટલો આલ્યો, ગોદરું બધું આલ્યું અમારે.
માં તો આ એક કાટલો હા આમ પડી રહું કરું હું તો ગોદરીઓ નહીં રાખતો.
આ આ હા તો તમે ભલા શું કરો યાર, કોઈ કરતા નહીં નોકરો બોકરો?
ના કશું નહીં, ઘેર રખડું.
અને છોકરા છોકરા શું કરે? છોકરા છોકરા શું કરે?
હા એ રખડી ખાય.
છોકરા તમારા જવાબ કહેવાય તો પેલું કહેવત નહીં, બાપે બે જણ વડે ટેટા એ વાત હતા ને. શું કરું કયો? હે તમે હેડી છે મેં
હેડો કાકા.
હા જવું જ જાઓ.
કોઈ હાલો હાલો ગરમ રાત્રિમાં તારે હાલો હાલો કોઈ ગરમ ગરમ કરો
હો
નહીં ગરમ કર્યું જ નહીં મેં એ.
ગરમ કરો કોક.
હું હવાનો ચા ખોરું હું
તમે. એટલે કદી હગાને તો વિશ્વાસ રાખો, હગાને રાખો હગો
તાન હાગાની ઇજ્જત રાખો.
પણ મી નહીં પીધો ના.
તાન. હા તને તો એ હું કર્યું તને હા પી લે.
પાણી પી લઉં
હા તમે જઈએ તો આબુ હતો, અમે જઈએ કે આબુ હે આબુ હતો જઈએ એવું છે.
હા ના જાઓ, હું તો આડો પડું, મારે આ દુખાશે હું તો પડે તે.
દુખાવા બાપુ પડ્યા હતા ના તો દવા
હોવા કીધું તો ખરું કે જે દાડા ઉપર બે એ દારૂ કાપી નાખ્યું.
ના તો દવા બવા લઈ આવજો યાર.
કાકા.
બોલ ભત્રીજા.
હા કાકા હે ને અંદર બે ખાટલા પડે હ અને ગોદરીઓ છે.
હા એવું છે, એવું છે.
તાન
એટલે રમણજી આ ભત્રીજો મારું ક્યાં અંદર બે ખાટલા પડ્યા, ગોદડો પડ્યો કે રાતે આપણને ના લ્યો.
હા હા
ઓવા
પણ રાતે તમે જોયું તો ખરું કે મારા છોકરાને બે આમાં પડી રહેતા.
અરે ભાઈ ભલા તમે જુઠ્ઠા લાગો અમારે, તમે સોસોલાન લાગો હો.
ના એ તો મારું નહીં પણ
અને આમ તો યાર આવું કરાય યાર હગવાન.
પેનકન
ભગવાન એવું કરાય
અલે હગા ખાલી કલાક ઊંઘાય તો ઘરના લઈ જાય તમારું.
પેલા ઊંઘ ને એમનું હ.
તાન
આવું ના આવું કરાય આવું યાર, હગવાન તો રાખવું પડે. આ થોડો બહારના રખડતા હતા હગા હતા યાર. તો હગા કોમમાં આવો કે હા કોમમાં કોમમાં આવો કે કોમમાં આવો.
છે ને.
હમું રાખા તો આગો યાર, તમે આવો હેરે આવું આવું યાર. હમું તો આખો તો અમે તમે આવો તો તમે અમારા ઘેર અમે તમારા બહાર લેતા પછી.
હઉ.
હા ભત્રીજા,
હા જા,
હા
હે આ તો મારો રમી કેવા હતો.
રમિત છે કાકા.
હા તો હા તો હા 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 કે હા ગોળો તન.
અંદર બે ખાટલા મેકીને જુઠ્ઠું બોલે, જોવા તો ખરા. એ દેખાય છે એ એક અને એક અંદર હાકો ગોદરો કેટલો બધો
અરે ઓલે ભત્રીજા, વાહ ગોદરા તો ગોદરા પડ્યા. અરે હા ભલા આદમી, હામું હામું રાખો, હામું રાખો, કોક કોમમાં આવે યાર. હામું તો આવું રાખો યાર.
મેં કીધું ખરું, એ તો મારું નહીં પેન ઊંઘ
અને અંદર હે ને
અરે કશું આમાં હું ના મળો, જુઠ્ઠા હો તે જુઠ્ઠા છો.
પેલા.
તાન કાકા, આના અંદર હે ને પેલી કઢાઈએ પડી અંદર શીરો બનાવેલો લાગે.
હા હમું તો યાર. હા અરે આ તો બધું ખાતા હતા આપણે કે કહેતા હતા કે રખાતા કોઈ આખું ખવડાવે.
ખાતા હોય પણ આપણને કે નહીં રખડતો અને આપણને
આ તો શું કરે, લુખા કહેવાય, લુખા લુખો ફાટો કરે, લુખાટો.
હા લુખવાડ આ તો
ઉભા છે નથી.
ના મને આપું ભાઈ.
હા બે
નહીં આપું.
અરે
હા, ચા મેલીને પીવડાવું.
લે કાકા જો જો હો.
રમણજી, તમે યાર આવું કરો યાર.
બે હા બે હા, હું ચા મેલું, ખાવ રોધીને ખવડાવું.
અરે
અલે કાકા
હવે આવું નહીં કરું.
રમણજી, એમાં ખોટું લાગી ગયું યાર.
હા બે હવે હું રોધીને ચા મેલું.
હા ગા બોલો, હા કોમમાં ના આયા. અરે આમ હાકું કોમમાં આવે, હાકું કોમમાં આવે કોક એટલે કોઈક આશા આવ્યું હોય અને તમે આશા પર તોડી અમારી યાર.
આવું કોઈ કરે હગા? તાન
અમારી ઉપર કેટલો આશા હતી કે અમે હાગા અમારો આશરો છે, આશરો છે. તમે તો બહુ આશરો પરથી કાઢી મેલ્યા હતા, અડધી કાઢી મેલ્યા અડધી રાતે. પોઈ ના આવ્યો, ચા પોઈ ના કરાયો.
હા હું ચા મેલ દઉં, બે હા.
એટલે હું તો મારે મારા પતિ તો કાંઈ એટલે ને મારો
તાન રાતે ઊંઘવાય ના આલ્યું, ખાટલા બે પડ્યા હતા તોય.
તાન કશું ના આવ્યું યાર.
અને તાર બતાવો ચા મેકું કે ઉભા રહો બે હો.
વિચાર કરો, આ આ જુઠ્ઠા માણસો અત્યારે જો જો આવ્યો પાછા કે આમંડ્યા રેલો આવેલો ગોડને રેલો આવ્યો એટલે ખબર પડી ગઈ.
તાન તાન
આમાં આમાં કોક અમારો લાવવો પડશે અમારે.
પેલા કાકા ભત્રીજા મારી જવા મન થાપ.
હજુ સુધરો, કોઈ મારીને જતું રહે તો માણસ તું.
હું હજુ જો બદલો તો લીધા વગર નહીં રહું.
અલ્યા તમારા લખાણે પાઈ બદલો બદલો કર્યા વગર.
ના મારી ના આવું હવે જો તા મારી ના આવું હું જોઈએ.
અલ્યા ઉભો ના જોઈ નહીં જાઉં. અલે ઉભો, અરે એવું મારા તું હે મેં મન કેવાય ઉભો ઉભો ઉભો.
મને મારી હે ને કાકા ભત્રીજા પાઈ દઉં છું, મને થાપ પાઈ જા. તું આખો જા ભાઈ, આજ તો બોલે જ નહીં તું.
અલે ઉભો લે, ઉભો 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 ઉભો.
જો તા આજે આ બેનો હારે ફેસલો લાવી દઉં.
મેં મન કેવાય ના મારાય.
તું પહાડ પહાડ ના આવે.
ઉભો પાટો મારા તારા ઉભો રાખવો પડે. ઘેર એ ગુસ્સો મેલ દે તું તારો.
હું આજ તો કાકો ભત્રીજો જો જો ને જોઈ લેતા તો તું એ તારા ભાઈ નો હજુ પાવર નીકળ્યો તું એ
ના કે મારે હોજુ લેવું પડે. હે જલ્દી પાહો. હે એ ઉભો થઈ જા, ઉભો રે તો ના ના કર, ઉભો લે. હે દે પાહો.
તું જોતા આજે એને ટોટા ના ભાગું તો
રમણજી કેટલી વાર ભાઈ?
હા આ ઉપરો.
હેરા મોડું થાય, અડ્યા યાર, મોડું થાય છે મને ભત્રીજા.
તાન જલ્દી કરો
હેરા અમે તો નીકળી જઈએ.
એ આખું ફોડી નાખું.
શું બોલો ભત્રીજા, કોણ બોલો?
કાકા.
હા
શું બોલે?
ઉભો લે પાછો લે.
અવાજ વાપરેલો.
આ ભત્રીજા, આ આ આ આપ્યું આવ્યો.
અહીંયા જ ગયા હે, બહુ આગા નહીં ગયા હોય. આ તો ફોડી નાખું. એ ઉરે બોલે
અલ્યા
આતાજી આતાજી હું હવે હું
એ
હું
પાહો પાહો.
કાકા ઉભા થો.
શું અરે ભાઈ, ઘર પતી ગયું યાર, વાત પતી જઈ, વાત પતી ગઈ યાર.
તોડી નાખે. હું પતી ગયું.
મારો
લે
અરે હે ના,
મારા ગામમાં તું મને તાની બતાવું લે.
કાકા પકડો, કાકા પકડો,
અરે હે પાહો.
મારી
અલે ફેરા કશું નહીં યાર, હેલો,
લે પકડો કાકા, કાકા પકડો,
હું ઓ મેલ આ ગુદા
કશું નહીં યાર, કશું નહીં યાર.
કાકા પકડો,
ગુદા લે મેલ લે તોડે લે
કાકા એ કાકા
માર પતી જા, માર પતી જા, માર પતી જા, માર માર
લે મને લે ભાઈ કર લે મને ઊભો કર લે, ખાલી ઊભો કર લે, ખાલી ઊભો કર.
માર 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 માર
હું મારું ઊભો કર, ઊભો કર ખાલી તું મને. ઓ બાપા, લે ઊભો કર લે
ધોકા
પતી જા, પતી જા,
ખાલી ખાલી તોડી નાખું. ઊભો કર, ઊભો કર. મને માર લે તું.
શું થયું?
હા, હા.
માર પતી જા, માર
કેમ બાગે? હા
ઓ ઓ બાબા, ઓ બાબા, ઓ બાબા,
ના, મહેમાન પસંદ નહીં.
હા
અરે છોકરા ચા પાડી ના જાય પેલા કાકો
લે મને ખાલી ઊભો કર, ઊભો કર.
હા.
ઓહો.
લે મને માર લે તું.
ખા માર, ખા માર.
લે
તાર તો હું ના પાડતો તો તને માર ખાવાનું,
લે ભાઈ, આ ભાઈ,
છોકરા મેલ.
માર ખાવા તું પાછો આવ્યો ને.
આ ભાઈ, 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 આગળ લે તું.
અરે બાબા, જો કાકા, એ પાલ નાખો આનો તો. બાઘો તમે બાઘો તો. હા, હું તો બેસી જોવા દે.
લે ભાઈ, બતા લે, બતા લે.
હું કહેતો તો તને તો ના જાય, ના જાય.
કાકા છોડ દો.
જો જરા મારો ધોકો તો લે, અરે ધોકો લા.
અરે હે ના લે પાછો. અરે હે, અરે હું ના પાડતો તો તને ઘેરથી તો ના જાય, ના જાય.
અરે આ હું જોબી વાળા બધું.
તાર તો હાથમાં ખાઈને આવતી હતી ને.
હા
હે પાહો.
મારવા આવા યાર,
મારવા
હે
આતાજી, આતાજી મારવા યાર,
કહી દેજો
હા,
આતાજી મારવા આવા મને યાર.
કાકા, મરી જાય હમણાં.
મને થાપ મેલી દે. આપણે
આતાજી બોલો.
આ બધો હું ધંધા મોડ્યા તમે?
ગોમાઈ ને આપણે
અરે શી ખબર, જુઓ ના હમણાં.
અરે આતાજી, અમે પ્રેમથી કરીએ, અમે તો મારવા મારવા યાર, મારવા આવે યાર.
હા,
મારવા આમને ઉઠી
એ ઓકરાને
જો છોકરા, જો
જાય.
બતાય.
છોકરા મારવા આવે યાર.
એ આ ધંધો ના છો, કયા ધંધો બતાવો તમે?
બોલો હાગાનું, બોલો હવે કરે હાગાનું.
હા, હું ઉપર જુઓ ના, માર તો વાત જ નહીં મોતા.
અને હમણાં શું થયું?
જો હાગા વગાડ્યું, બજારો વગાડી જો
ઓવા
હા,
નહીં, હાગા હાગા વગાડ્યું.
ધોકો મેલ્યો એમને.
વાગ્યું રમણજી?
એ માર્યો.
આ બે દોસ્તો નાખો.
હા લ્યો, આ બધા કરતા બે દોત હતા એ પણ નાખે એમને તમે.
હા, આમને આમને
આ આ ને માર્યો
અરે
આમને આમને
હે. લે લે લે, મને મારું લે તું.
હા હા
હા,
હા,
આપણે
હા, તમે તમારા ભાઈના શું ખબર આલી?
પેલા માર લે તું.
અરે આને હું સમજાવું મારે?
મોટા મોટા એ મોટા કે છે, મોટા છે.
એ મોટા તે
એ નહીં, આ એમને ભાઈને હું છે ખબર આલી એમના ભાઈને?
શી ખબર
અરે આ મારી વાત માનતો જ નહીં તમે.
પેલા માર તું ખાલી.
હું યાર ઊંધું ફેંકો.
બાલાજી, અમે કાલના બરોબર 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 કરતા હતા કે આ
હા હા,
બરોબર કરતા હતા.
તો વધારે પકડવાની દેવો પતિ મારો પતિ જાય.
એ વાપરાને બતાય હજુ કહું
મારે મારવો પડ્યો ના.
એ વાગડી કોને બતાવું?
ઓકરા તોડ નાખે.
બરાબર હે, બરાબર હા કાંઈ બરાબર સાજો.
હેલો કાકા, આપડે
બાલાજી, અમે જઈએ, અમે ઘેર. બરાબર હા
હા, તમે ઘેર જાઓ, હું મને સમજાવીને આવું.
અમે ગોમાઈને અમન ટાની બતાવું.
હા, અમે ઘેર જઈએ. અમે આ આવજો.
અરે હજુ ચલો બોલાવા ફોન કરે.
ઓ બાપા,
હા, ચલો
અમે જઈએ.
એ ગોમના જઈને ગોમના
બોલાવા ફોન કરે.
હા હા, જઈએ.
વાળા મારો, બહારના મારો ને.
જઈએ.
પણ તમારા મોટા છે.
બારના
અમે જઈએ આમાં.
ફોન તો વધારે માર પડે, હું તો આ હેડ્યો.
હા
મારો ફેંકો.
એ નહીં, તમે તમે પહેલા હું શીખવા આલી હે
હા, પછી હા જઈએ આપણે.
આ શીખો મન તંબુરો વાલા એ કશું શીખતો તો હોય નહીં, મો તો નહીં કશું.
જમ. અરે આ આવડા આવડા ઉકાળે પેલું એ નહીં રે, ગમે છે ને ઝઘડા કરો ખાલી ખોટા.
અરે તા વળી મેં ના પાડી તું ઘેરથી કઈ ના જાય તું.
આ રમાજી ઉભા તો વાગે તો નહીં બધા
બે દોતો તો
વાંધો નહીં, ટેન્શન ના લેશો. આપણે દવાખાને છે બીજા બે નખાઈ દઈશું.
હો ના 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 ખાઈ દઈશું.
નકલી
નકલી જ નખાય તારે, ઓરિજિનલ તો આવે નહીં પાછા ડોહાન.
હો ના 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 ખાઈ દઈશું લે.
દત પડી ગયો.
કહું બાલાજી હો ના ના નાખી દે.
હજુ તો પૂછ, અરે પણ વગાડે પછી પૂછે, હજુ વગાડે પછી પૂછે. હ
પણ હું તો ખાલી પૂછું.
હા, પણ પેલા ખબર ના પડે એમને બે દોદર પછી હું કામ મસ્તી કરતા હતા આટલી બધી.
બે દોન હતા.
એ નહીં તાર તો રૂબા ઉપડ્યો હતો કે અમે જબરા. આ જો તો કાકો ભત્રીજો ટિફિન જાય એટલે ખબર પડી ને.
હા
પણ ના, એટલે તો જ તો કે હું એમને મારવા જાઉં હું.
અરે હજુ તો અમનું કશું પેલું એ નહીં.
વારતું તો હા નહીં, તંબુરો તો વળતો રહે ને પણ મારવા જાય.
તાર
હેડો આપણે તો નહીં જવું બસ વાળી પતો.
જોઈ રહ્યો તા ના હારું એમને.
પેલો એ પેલો પોડર ને એમાં કાકો ભત્રીજો બે વેફો નાખશે તમોન.
તા
હું તો કૂતરો છું, બે ફોન નાખ.
સાચું કહું છું ના.
સી શું સી
હા, સિંહના તો એટલા તો તારા આરા પડ્યા હતા.
No, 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 no.
તા જબલો પડે. હા મગર મારે તમે કાતો કાતો ખાઈ જાય તને તળાવમાં જાય તો.
હમણાં દવાખાને લઈ જાઉં, હું પેલા એમને ગામની બહાર મેં લેવું.
અલે તને મારી મારી નાખી અમે તું જતો રહે.
અરે અરે તમે ઘેર લઈ જાઓ યાર, તમે ઘેર લઈ જાઓ, ઘેર લઈ જાઓ,
અલે અલે હેડ હેડ ઉપર હેડ ઘેર ચૂપચાપ બેસે ને કે મારે બંધ રાખવો પડે તારા. ઉપર આવા હેડ જલ્દી.
નકર ભાજી જશે અત્યારે જ.
તારા લીધે આખા ગમા ઝઘડા, આખા ગમા ઝઘડા થાય હે.
ભાઈ, તું મને જવા દે, એમને મારે.
એ વગાડો વગાડો.